લોકો કોમેન્ટમાં પણ મિત્રો ગાળો લખે છે, તો કોમેન્ટ કરજો જો ખુશી મળે તો, અને જો તમને ખુશ નહીં ના મળતી હોય તો તમારી ઈચ્છાની વાત છે મિત્રો. હવે સ્પેશિયલ મિત્રો આપણે આ વિડીયો એના ઉપર જ બનાવ્યો છે, તો મિત્રો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે ઘણા સબસ્ક્રાઈબ મિત્રો એવા હશે જેમને મિત્રો ગલત કોમેન્ટો આવતી હશે દરેકને. એમાંથી મિત્રો પિસ્તાલીસ ટકા લોકોને તો મિત્રો સો ટકા ગલત લોકો કોમેન્ટ કરે છે અને ગલત કોમેન્ટો કરે છે. અમુક લોકોની તો કોમેન્ટો આપણે છે ને અંદરથી હાઈડ કરવી પડે છે, અથવા અમુક વખત છે ને અમુક વિરોધની કોમેન્ટો પણ મિત્રો કરે છે. પણ એ કોમેન્ટોમાં આપણે ધ્યાન આપવાનું છે કે નથી આપવાનું, અને એના માટે આ વિડીયો આપણે કેમ બનાવી છે, તો બસ મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો, કારણ કે હું છું આપણા ગુજરાતી અને આપણા ગુજરાતી દરેક લોકો આગળ વધે એના માટે સ્પેશિયલ મિત્રો તમને નોલેજ આપવાની હું પૂરી કોશિશ કરું છું. જે નોલેજ છે મારી પાસે એ નોલેજ તમને આપવાની પૂરી કોશિશ મિત્રો કરું છું. અને જો તમે મગજમાં ઉતારશો ને તો સો ટકા મિત્રો તમને સફળતા મળવાની જ છે. કોમેન્ટ બોક્સ મિત્રો કેવું છે, એક વ્યક્તિ તમને કોમેન્ટ કરે ને, ભલે તમારાથી બસો કિલોમીટર દૂર બેઠો બેઠો પણ તમને એક કોમેન્ટ કરે ને તો તમે અહીંયા વિડીયો બનાવવાનું બંધ કરી દો. પણ શા માટે મિત્રો? તમે ત્યાં તમારા કોઈ પણ શહેરમાંથી બેઠા બેઠા મને એક કોમેન્ટ કરો, ભલે ગમે તેવી કોમેન્ટ કરો મિત્રો, ભલે એની અંદર તમે ગાળો જ લખી છે. હવે તમે મને એવી કોમેન્ટ કરો એનો મતલબ એ તો છે જ નહીં કે હું મારા વિડીયો બનાવવાનું બંધ કરી દઉં. વિડીયો બેસ્ટ ટોપિક ઉપર બનાવ્યો છે, વિડીયોમાં ધ્યાન આપજો. જો તમારે આગળ જ વધવું છે, ગલત કોમેન્ટો આવે છે તો તમે એની અંદર કઈ રીતે આગળ વધશો, બસ ધ્યાન આપજો ચેનલની અંદર. અને જે લોકો ચેનલની અંદર યુટ્યુબમાં આગળ વધવા માગે છે, કોઈ પણ પ્રોબ્લમના વિડીયો જુએ છે, તો આપણી ચેનલની અંદર મિત્રો અપલોડ છે, કોઈ પણ પૂછવા જવાની જરૂર નથી. મારી ચેનલ મોનોટાઇઝન કરવી હતી ત્યારે મને ખૂબ જ પ્રોબ્લેમ થઈ હતી, પણ તમારી ચેનલનો મોનોટાઇઝન કરવા માટે મિત્રો આપણી ચેનલમાં બધા જ વિડીયો બનાવેલા છે, તમે જઈને જુઓ મિત્રો, જાતે ઘરે બેઠા મિત્રો મહેનત કરી શકો છો. હવે મિત્રો આજે આપણે સ્પેશિયલ કોમેન્ટની મિત્રો આપણે સ્પેશિયલ વિડીયો બનાવી છે કે કોમેન્ટ ભલે કોઈએ ગાળો લખી છે તો એનો મતલબ શું? કદાચ તમને ખરાબ કોઈ કોમેન્ટ કરે છે તો તમે એને કઈ રીતે એની ચેનલને તમે હાઈડ કરી દેશો, તો એ શું ચેનલને આપણે કોમેન્ટ કરી છે અને કોમેન્ટની અંદરથી બ્લોક કરી દેશો તો બીજી વખત કોમેન્ટ કરશે તો તમને પરેશાની તો છે જ. હવે એમાંથી આપણે બહાર નીકળવા માટે શું કરું છું, તો પહેલો પ્રશ્ન તો હું તમને એક જ વાત કરું, તમે મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રો મિત્રો ધ્યાન આપજો, તમે મને ગમે તેવી કોમેન્ટ કરી, તમે મને ભલે ગમે તેવી એની અંદર કોમેન્ટ કરી, ભલે ગાળ લખી હોય કે કોઈના વિરોધમાં કોઈ શબ્દ તમે લખ્યો છે, પણ મિત્રો એ કોમેન્ટ તમને તમે કરતાં પહેલાં તમારા મનની અંદર તમે કેટલા ખુશ થતા હશો તમે ધ્યાન આપો. તમે તમારા મનની અંદર કેટલી તમને ખુશી હશે, ચલો આને આપણે કોમેન્ટ કરીએ ત્યારે તમારું મન કેટલું ખુશ હશે.
મિત્રો, મારું એક સિદ્ધાંત એવું છે કે મને કોઈ પણ વ્યક્તિ ગલત કોમેન્ટ કે ગમે ત્યારે કોમેન્ટ ખરાબ કરે કે ગાળો લખે ને, તો હું એક જ વ્યક્તિ એક જ વિચાર કરું છું કે જ્યારે ગાળો લખતો હશે તો એ મિત્ર કેટલો ખુશ હશે એમ. તો બસ એ ખુશી, એનાથી વધારે આપણે કાંઈ જોતું નથી. પણ આપણે ક્યારેય પણ મગજમાં નથી લેવાનું. જો તમે મિત્રો મગજમાં લ્યો છો તો તમે ખુદ મિત્રો હારી જવાના છો. અને મારી ચેનલની અંદર મિત્રો ઘણા લોકો કોમેન્ટો કરે છે અને કયા કોમેન્ટો કરે છે એ પણ મિત્રો ખબર છે. કાં પછી મિત્રો એમને વ્યૂઝ સારા આવતા હોય, કાં એમને અભિમાન હોય એમના વ્યૂઝ ઉપર, કાં એમને ડોલરો વધારે મળતા હોય, એ લોકો કોમેન્ટ કરે છે. કારણ કે આપણને વ્યૂઝ નથી મળતા એટલે કોમેન્ટ કરે, એમાં કંઈ ફેર નથી મિત્રો. કારણ કે એમની ચેનલ ગ્રો કરતી હોય અને આપણને વ્યૂઝ નથી મળતા એટલે કોમેન્ટ કરે. પણ કોમેન્ટ કરતાં પહેલાં એના મનની અંદર કેટલી ખુશી હોય ને એ મહત્ત્વની વાત છે. આપણી આપણને કોમેન્ટ કરવાથી એમને જો ખુશી મળતી હોય તો આપણે એનાથી વધારે બીજું શું જોઈએ મિત્રો? તો હું તો દરેકને કહું છું મિત્રો કે ભલે કોમેન્ટ કરો, ગમે તેવી કરો, ડેલી કરો, રોજ કરો, તમને ફાવે એમ કરો, પણ કોમેન્ટ કરો. જો મને કોમેન્ટ કરવાથી તમને ખુશી મળતી હોય તો તમને જેમ ફાવે ને એમ કોમેન્ટ કરો. પણ મને કોમેન્ટ કરવાથી બસ તમે બે સેકન્ડ માટે પણ જો મનની અંદર ખુશી મળતી હોય ને તો એનાથી વધારે આપણે મિત્રો કાંઈ નથી જોતું. એટલે મિત્રો હંમેશા માટે યુટ્યુબ પણ એવું છે, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ મતલબ ફેસબુક, તમે વિડીયો બનાવો છો તો એની અંદર કોમેન્ટ તો મિત્રો સોશિયલ મીડિયામાંથી આવવાની જ છે. કારણ કે તમે વિડીયો પબ્લિક કરી છે તો પબ્લિક તમને કોમેન્ટ પણ મિત્રો કરવાની છે. હવે દરેકના વિચારો મિત્રો એક તો હોય જ, ક્યારેય પણ હોઈ શકે નહીં. આપણા હાથની પાંચ આંગળી છે, ચાર આંગળી જોઈ છો, હરખી નથી હોતી. એવી રીતે મિત્રો ખાસ તમારે પણ ધ્યાન આપવાનું છે કે દરેક લોકો હરખા નથી હોતા. તમારે મહેનત કરવાની છે, તમારે તમારા મહેનત ઉપર ધ્યાન આપવાનું છે. તમે જ્યાં ફોકસ કર્યું છે ને એના ઉપર જ તમારે ધ્યાન આપવાની છે, તમારે કોમેન્ટમાં ધ્યાન આપવાની જ નથી. અને તમને કદાચ કોઈએ ગલત કોમેન્ટ કરી છે તો તમે એને એક સારો રિપ્લાય આપી દેવાનો છે. બસ એને આપણે જેવો જવાબ આપ્યો છે ને એવો જવાબ આપણે નથી આપવાનો. એમ તમને જેવી એને મતલબ કોમેન્ટ કરી છે તો એના જેવો ને જેવો નહીં, આપણે છે ને સારી કોમેન્ટ કરવાની છે, જેથી પાંચ લોકો જુએ ને મિત્રો તો એની અંદર આપણી ઇમ્પ્રેસ વધવી પડે. તમે સમજી ગયા હશો કે સમજી લો કે કોઈ પણ વ્યક્તિ મને ગાળો લખી છે તો હું એને એક જ રિપ્લાય આપીશ કે ખૂબ સરસ, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી શુભકામના. બસ મિત્રો, હવે તમે વિચાર કરી લો કે એ કોમેન્ટ, એમની કોમેન્ટ લોકો જોશે એટલે એનું એમનું રીઝન કેવું મળશે અને મારી કોમેન્ટનો રિપ્લાય જોશે તો મને રીઝન એનું કેવું મળશે. તમે એક મનથી મિત્રો વિચારજો, આ એક સત્ય છે મિત્રો. અને કોમેન્ટ બોક્સની અંદર તમે મિત્રો ખરાબ લખો છો તો તમને લોકો ખરાબ જ કોમેન્ટ કરવાના છે. એટલે હંમેશા માટે કોમેન્ટ સારી જ કરવાની છે. ભલે સામેવાળી વ્યક્તિ ગમે તેવી તમને કોમેન્ટ કરી, પણ તમારે સારી કોમેન્ટ કરવાની છે. બીજા નંબરમાં મેં તમને કીધું ને કે એમને ઘડીક માટે પણ ખુશી મળતી હોય ને તો એનાથી વધારે આપણે કાંઈ જોતું છે જ નહીં. કારણ કે જ્યારે આપણને ગલત કોમેન્ટ કે ગલત શબ્દો લખતો હોય ને તો બે સેકન્ડ માટે પણ એના મનની અંદર ખુશી તો હોય જ. અને આપણને કોમેન્ટ કરવાથી જો એ ખુશ થતો હોય તો એનાથી વધારે મિત્રો આપણે કાંઈ જોતું નથી. એટલે એવી રીતે મિત્રો યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો તમારે આગળ વધવાનું છે. કોમેન્ટમાં ક્યારેય ધ્યાન નથી આપવાની. કોમેન્ટ તમે મિત્રો ભલે કોઈ પણ વ્યક્તિએ ખરાબ કરી છે તો એને સુધારવી કે ન સુધારવી એ મિત્રો આપણા હાથમાં છે. એટલે હંમેશા માત્ર મિત્રો કોમેન્ટનો રિપ્લાય બેસ્ટ તરીકે આપો, જેથી મિત્રો બીજા નંબરમાં તમે બીજી વખત કોમેન્ટ કરે ને તો એના મનથી અને બીજા લોકો જુએ ને તો પણ મિત્રો આપણું છે ને માન વધે. તમે સમજી શકો છો, ભલે એને ગાળો લખી છે પણ આપણે મિત્રો ગાળો ન લખી શકીએ. એટલે આ એટલા માટે મિત્રો વિડીયો બનાવે છે કે ઘણા લોકોની પ્રોબ્લેમ છે કે કોઈ પણ વ્યક્તિ ગલત કોમેન્ટ કરે એટલે વિડીયો બનાવવાનું બંધ કરી દે. અરે મારો વાલા, તમે ત્યાં બેઠા બેઠા મને ગલત કોમેન્ટ કરો અને હું યુટ્યુબના વિડીયો બંધ કરી દઉં, મારી રોજીરોટી હું કઈ રીતે બંધ કરી શકું? એટલે હંમેશા માટે તમારે કોમેન્ટમાં ધ્યાન નથી આપવાની મિત્રો, બસ વિડીયોમાં ધ્યાન આપવાની છે. જેમાં તમે કામ કરો છો એમાં ધ્યાન આપો, કોમેન્ટ બોક્સમાં ધ્યાન નથી આપવાની. જેવી કોમેન્ટ કરી છે તો આપણે બેસ્ટ સારી કોમેન્ટ કરતાં પણ શીખવું જોઈએ જો યુટ્યુબની અંદર આગળ વધવું હોય તો. જો મિત્રો માહિતી તમને ગમી હોય તો કોમેન્ટ કરજો, જો ખુશી મળે તો, અને જો તમને ખુશ નહીં ના મળતી હોય તો તમારી ઈચ્છાની વાત છે મિત્રો.